તો કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? હું તમારો મિત્ર સંજય બકરાણીયા, તમે જોઈ રહ્યા છો Technical Sanjay YouTube channel. તો મિત્રો, આજનો વિડીયો ખાસ થવાનો છે, કારણ કે આજના વિડીયો હું તમને જણાવીશ, જો તમારા મોબાઈલમાં વોટ્સએપ અકાઉન્ટ ન બનતું હોય, તમે નંબર નાખતા હોય, ઓટીપી તમારામાં ન આવતો હોય, તો આજનો વિડીયો તમારા માટે ખાસ થવાનો છે. કારણ કે આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે જો તમારો ઓટીપી ન આવતો હોય તો એનો કઈ રીતે આપણે ઓટીપી આપણા મોબાઈલમાં લાવવો, હું સેટિંગ કરવું પડશે, બધું તમને વિડીયો હું જણાવીશ. તમે વિડીયો આખો જોજો, કારણ કે તમને હું બે ટ્રીક બતાવીશ. તો સૌથી પહેલાં આપણે વિડીયો શરૂ કરીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં પેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો સૌથી પહેલાં આપણે વિડીયો શરૂ કરીએ તો આપણે વોટ્સએપ જે અકાઉન્ટ છે તે આપણે ઓપન કરી લેવાનું છે. વોટ્સએપ એપ્લિકેશન આપણે ઓપન કરી લેવી આ રીતે, અને આ રીતનું તમારે બતાવશે. તમે જોઈ શકો છો, એગ્રી એન્ડ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા આપણો નંબર અહીંયા નાખી દેવાનો છે. હું અહીંયા આપણો નંબર નાખી દઉં છું, મારો અત્યારે નંબર જે છે તે હું નાખી દઉં છું, બરોબર. તો આ રીતનું ગોળ છકડું ફેર્યા રાખશે, તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો અહીંયા આપણે યસ કરી દેવાનું છે. આ રીતે પહેલી વખત આપણામાં એક કોલ આવશે, બતાવવાનો છું.
વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી.
તો તમે જોઈ શકો છો આપણામાં કોલ આવ્યો તો એ કપાઈ ગયો છે. હવે આ તમે જોઈ શકો છો સકડું જે ફરે છે એ હમણે રેડી થઈ જશે. હમણાં આપણામાં ઓટીપી પણ આવશે. વોટ્સએપમાં નવા અપડેટ આવે છે એટલે આ રીતનું બધું હવે સેટિંગ કરવું પડે છે. કોલથી આપણો નંબર વેરીફાઈ થાય છે. તમે જોઈ શકો છો હવે આપણામાં ઓટીપી મોકલી દીધેલ છે. હવે આપણામાં આ રીતનું મિલેટ આવે છે અને આપણામાં ઓટીપી મોકલી દીધેલો છે, પણ આપણામાં ઓટીપી પડતો નથી. એનું બે કારણ છે, બે હું તમને કારણ બતાવી દઉં છું. પહેલું જે કારણ છે, તો મારામાં જે ઓટીપી આવ્યો નથી. તો તમે જોઈ શકો છો આ રીતનું આવે એટલે પહેલાં આપણે બહાર વયું આવવાનું છે, આપણા મોબાઈલની સ્ક્રીનમાં વયું આવવાનું છે અને આ રીતે આપણે સેટિંગ ગોતી લેવાનું છે. આ ટ્રીક કામ ન કરે તો બીજી ટ્રીક તો 100% કામ કરવાની છે, એ હું તમને જણાવી દઉં છું. પણ તમે પહેલાં આ ટ્રીક તમે જોઈ લેવી જરૂરી છે. આ પણ આપણામાં પ્રોબ્લેમ હોઈ શકે છે. તમે જોઈ શકો છો સૌથી પહેલાં આપણે આવવાનું છે સેટિંગમાં, અને સેટિંગમાં આપણે જઈશું એટલે આ રીતનું આવશે. તો બધા મોબાઈલના અલગ અલગ ફીચર આવે છે, એટલે તમે જોઈ શકો છો બધા એમાં લગભગ આવું જ લખેલું આવશે, એપ એન્ડ પરમિશન. તો આપણે એની ઉપર ક્લિક કરવાનું છે અને એપ લિસ્ટમાં જવાનું છે. તમે જોઈ શકો છો એપ મેનેજર, એની ઉપર ક્લિક કરવાનું છે. થોડોક લોડ લેશે અને પછી આવી જશે. તમે જોઈ શકો છો બધી એપ્લિકેશન અહીંયા આપણા મોબાઈલમાં જેટલી પણ એપ્લિકેશન છે તે બધી અહીંયા બતાવશે. તમે જોઈ શકો છો નીચે વહી જવાનું છે અને હવે આપણે અહીંયા ગોતવાનું છે મેસેન્જર. મેસેન્જર અહીંયાથી આપણે લઈ લેવાનું છે. જે પણ આપણે મેસેન્જર યુઝ કરતા હોઈશું તે અહીંયા લઈ લેવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા મેસેન્જર હશે, તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે.
અને અહીંયા આપણે સ્ટોરેજ ઉપર ક્લિક કરવાનું છે અને એના આપણે ડેટા ક્લિયર કરી લેવાના. તમે જોઈ શકો છો, આ રીતે ડેટા ક્લિયર કરી લેવાના છે. એટલે મેસેન્જરમાં કોઈ પણ પ્રોબ્લેમ હશે, ઓટીપી નથી આવતો એનું કારણ, તો એ બધું રેડી થઈ જશે. અને ફરી આપણે ટ્રાય કરવાની છે આપણા વોટ્સએપમાં. વોટ્સએપમાં જો તોય પણ આપણામાં મેસેજ ઓટીપી ન આવે તો હવે બીજું આપણે જે કરવાનું છે હું તમને જણાવી દઉં, એ પણ જરૂરી છે આ. અને આ રીતે પણ આપણા મોબાઈલમાં ઓટીપી ન આવે તો આપણે જે બીજો જૂનો મોબાઈલ છે તેમાં આપણું પહેલાં વોટ્સએપ અકાઉન્ટ જે આ હતું તે મોબાઈલ ચેક કરવાનો છે. એમાં ઉપર એમાં આપણું સિમ કાર્ડ નહીં હોય છતાં જે આપણું વોટ્સએપ અકાઉન્ટ હતું એટલે એમાં ઉપર નોટિફિકેશનમાં આપણું ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા નાખવાનો છે. પહેલી વાર આપણો મોબાઈલ નંબર આ ફોનમાં છે, જે ફોનમાં તમે અકાઉન્ટ બનાવો છો તોય છતાં એમાં ઓટીપી નહીં આવે, પણ જે આપણો જૂના મોબાઈલમાં આપણું વોટ્સએપ અકાઉન્ટ હશે તેમાં એક ઉપર નોટિફિકેશન આવશે. તમે જ્યારે પણ આ રીતની મિલેટ શરૂ થાય ને ત્યારે એ જે મેસેન્જરમાં જે ઓટીપી આવે ને નોટિફિકેશનમાં તે અહીંયા નાખવાનો છે. મોબાઈલ નંબરમાં નહીં આવે, વોટ્સએપમાં આવશે. તમારા જૂના મોબાઈલમાં વોટ્સએપ ચેક કરી લેવાનું અને તમારું 100% હું આ રીતે તમે આ રીતે કરશો તમારું જે પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જાય છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો.